અર્પણ પ્રોગ્રામ હેઠળ તેમજ જેપી રોડ પોલીસ મથકના વિસ્તારમાંથી ગુમ થયેલ ચોરી થયેલ મોબાઈલ તેમના મૂળ માલિકોને પરત કરાયા હતા હાલના સમયમાં મોબાઈલ લોકોની જરૂરિયાત બની જતા તેની સાથે જ હોય છે કેટલીક વાર ભીડ જેવી જગ્યા ઉપરથી મોબાઈલ ચોરી થવાના બનાવો પણ બનતા હોય છે તો ક્યાંક કેટલાક મોબાઈલ ધારકો પોતાના મોબાઈલ ભૂલી પણ જતા હોય છે ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા આવા ગુમ થયેલા મોબાઈલ કે ચોરી થયેલા મોબાઈલને તેના મૂળ માલિક સુધી પરત કરવા માટે તેના તુજરકો અર્પણ પ્રોગ્રામની શરૂઆત કરાય છે જે અંતર્ગત આજરોજ રાવપુરા પોલીસ મથક વિસ્તારમાંથી ચોરી થયેલ ગુમ થયેલ પચાસ મોબાઈલ તેમજ જેપી રોડ પોલીસ હદમથક વિસ્તારમાંથી ગુમ થયેલ ચોરી થયેલ છ જેટલા મોબાઈલ એટલે કે બંને મળી નવ લાખની કિંમતના મોબાઈલ ફોન તેઓના મૂળ માલિકોને વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે પરત કરવામાં આવ્યા હતા ગુમ થયેલ ચોરી થયેલ મોબાઈલ માટે પોલીસ સતત મોનિટરિંગ કરી ટ્રેસ જેવી ધીરજપૂર્વકની કાર્યવાહી કરે છે અને તેના મૂળ માલિકો સુધી પહોંચાડે છે પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા કરેલ સરસ કાર્યવાહીને લઈ પોલીસ કમિશનરશ્રી દ્વારા તેઓને અભિનંદન આપ્યા હતા મોબાઈલ તેઓના મૂળ માલિકોને પરત પ્રાપ્ત થતા તેઓના ચહેરા પણ ખુશી જોવા મળી હતી આજે તેરા તુચકો અર્પણ પ્રોગ્રામ હેઠળ આપણા રાવપુરા પોલીસ સ્ટેશનમાં પચાસ જેટલા મોબાઈલ અને છે જેટલા મોબાઈલ જેપી રોડ પોલીસ સ્ટેશનના કુલ નવ લાખ રૂપિયાની કિંમતના મોબાઈલ ફોન અત્યારે મૂળ માલિકોને પરત આજે કરવામાં આવ્યા અને આ રાવપુરા પોલીસ સ્ટેશનના એક જ્યુરિસ્ડિક્શન એવું છે કે જ્યાં એસએસજી હોસ્પિટલ છે નવલખી ગ્રાઉન્ડ છે જે ઘણા બધા પ્રોગ્રામો ત્યાં થાય છે મોટા મોટા કાર્યક્રમો તમામ જો કચેરીઓ આવે છે જો સરકારી કચેરીઓ તો બહાર ગામથી ઘણા બધા લોકો આવે છે જેના અમુક ગીર્દીઓના લીધે એના મોબાઈલ બી ચોરી થતા હોય છે અને સાથોસાથ ભૂલાઈ પણ જતા હોય છે અને પડી પણ જતા હોય તો એના પૂરી પોલીસ સ્ટેશનના જો ટીમ છે આ સતત જો એ મોનિટરિંગ કરીને એવા મોબાઈલને ટ્રેસ કરીને આજે એના પરત આપવામાં આવેલા છે આ રીતે જેબી રોડ પોલીસ સ્ટેશનના મોબાઈલો પરત આપવામાં આવે છે તો લોકો જો મૂળ માલિક લેવા આવ્યા છે એના ચહેરો પર ખુશી જોઈને કહી શકાય કે ખરેખર સેન્સ જો તેરા તુજકો અર્પણ છે કે એના મૂળ માલિકોને એના વસ્તુઓ પરત મળી જોઈએ એના અલગ લાગણી છે જોઈએ અને આપના મીડિયાના મિત્રોના માધ્યમથી આ બધાના માધ્યમથી અમે કહેવા પણ માગીએ છીએ કે કોઈ પણ પ્રકારના મોબાઈલ ફોન હોય કે વ્હીકીલ હોય કોઈ પણ પ્રકારના વસ્તુ ચોરી થતી હોય થઈ ગઈ હોય આપના યા કોઈ ગાયબ થઈ ગયા ગુમ થઈ ગયા હોય તો આપ એના ઇમીડિયટલી અમને પોલીસ સ્ટેશનમાં આપ જાણ કરો જેના લીધે આપ પોલીસને ચો ચોપડી પર નોંધાઈ જાય જેથી અગર કોઈ આ બધા ચીજોનો મિસયુઝ થાય તો આપના કોઈ લાયબિલિટી બને નહીં જોઈએ એના માટે આપ ટોયલેટ દેખો એમિયડલી જાણ કરો અને ફરીથી સમગ્ર જો ડીસીપી ઝોન ટુ શ્રી અભય સોની અને એસીપી શ્રી કાટકળ અને પૂજા તિવારી રાઉરાવ પીઆઈ અને સાગરજી આપના જે રોડ પીઆઈ તમામ એના તાબાના જેટલી બી ટીમ છે જો ખરેખર ખૂબ સખત મહેનત કરી છે એના બી બિરદાવવામાં આવેલા છે આજે અમારા જો કોન્સ્ટેબલ છે હેડ કોન્સ્ટેબલ છે જો ટીમને ખરેખર જોઈએ આ લોકો શોધવા અમે પૂરા માસ્ટર માઇન્ડ છે જો શોધી શોધીને પેશન્ટ સાથે લઈ આવે છે એના બી ખૂબ અભિનંદન આપું છું જોઈએ અને ફરીથી સમગ્ર જો બંને એના ટીમના અને જેટલા લોકોના મોબાઈલ પર તમામ લોકોને ખૂબ આ જનરલી અહીંયા બહારથી ખૂબ લોકો આવતા હોય છે અને આ જ લોકો મોબાઈલ લે તો ચોરી કરીને લઈ ગયા યા પડી ગયા તેને લઈ ગયા તો કન્ટિન્યુઅસ જો પોલીસ અમને હિસાબથી જો ટેકનિકલ જો સર્વેલન્સના અમારી વિધિઓ છે આ મેથડડથી એના કન્ટિન્યુઅસ વાંચ રાખીએ બહુ પેશન્સવાળા કામ છે કે જ્યારે મોબાઈલ ઓપરેટ થાય ચાલુ થાય ત્યારે આ બધા આપણને ઇન્ફોર્મેશન મળે ત્યારે અમને શોધે છે અને પછી ત્યાં જઈ જાય કોઈ ગામડા જાય છે કોઈ બીજા શહેરોમાં જાય છે ટીમ જાય છે ત્યાંથી લઈને આવે છે અને જોવે છે ખરેખર મોબાઈલ એના પાસે કઈ રીતે આવે અગર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ છે તો આ પ્રકાર કારવાહી કરતા હોય છે અને ઘણા બધા લોકો સામનેથી બી કોન્ટેક્ટ કરતા હોય છે જોઈએ તો આ હિસાબથી જો એના પુરાવાના આધારે અમે લોકો કામ કરે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર